ગોંડલમાં તાલુકા કક્ષાની ખો-ખો સ્પર્ધા યોજાઈ. જય સરદાર સ્કૂલ ખાતે ખાસ સ્પર્ધા યોજાઈ હતી. વિવિધ શાળાના સ્પર્ધકોએ ખાસ ભાગ લીધો. ખોખોમાં યુવાનોની 9 જેટલી ટીમ રમવા માટે આવી. જોકે સ્પર્ધામાં 5 ટીમ વિજેતા બની. સ્પર્ધામાં ગોંડલની બીએપીએસ સ્કૂલ પણ પ્રથમ નંબરે, જોકે ધોળકિયા સ્કૂલ બીજા નંબર ઉપર આવી હતી. નંબર પ્રાપ્ત કરેલ તમામ જિલ્લા કક્ષાએ રમવા માટે જશે. ત્યારે 2195 વિદ્યાર્થીઓ ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો. 560 જેટલા વિદ્યાર્થીઓ તેમાંથી વિજેતા બન્યા હતા.
ગોંડલ તાલુકા કક્ષાની ખેલ મહાકુંભ 3.0 સ્પર્ધાનું આયોજન આજ રોજ જય સરદાર સ્કૂલ ગોંડલ ખાતે કરવામાં આવેલું હતું. આજ રોજ ભાઈઓની ખોખોની સ્પર્ધા હતી. તેમાં ટોટલ 9 ટીમે ભાગ લીધો હતો. એમાંથી 2 ટીમ છે અંડર 14ની જિલ્લા કક્ષાએ જશે, અંડર 17માં 2 ટીમ જિલ્લા કક્ષાએ જશે, અંડર ઓપન છે, બિનહરીફ છે, એ પણ જિલ્લા કક્ષાએ જશે. ગોંડલ તાલુકા ખેલ મહાકુંભની સ્પર્ધા 6 દિવસ ચાલેલી હતી. તેમાંથી 1190 ભાઈઓ એ ભાગ લીધો હતો અને તેમાંથી 290 ભાઈઓ છે જિલ્લા કક્ષાએ સ્પર્ધામાં જશે. 6 દિવસ ચાલેલ બહેનોની ટુર્નામેન્ટમાં 1005 બહેનોએ ભાગ લીધો હતો. તેમાંથી 270 બહેનો છે જિલ્લા કક્ષાએ ભાગ લેવા જશે. આ બધા સફળ આયોજન કરવા બદલ અમારી ગોંડલ તાલુકાની જે સ્પોર્ટ્સ ટીચરની જે ટીમ છે એ બધાનો ખૂબ ખૂબ અમને સહયોગ આપેલ હતો અને તેમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.